મગરના જડબામાંથી બહાર કાઢ્યો પણ વડોદરાની નદીમાં મગર યુવકને ખેંચી ગયો અને ફાયર નદીમાં બોટ ઉતારી પણ મૃતદેહ જ હાથ લાગ્યો અને દિલ રેસ્ક્યુ રિસ્ક્યુનો વીડિયો. વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આજે સવારે યુવકને મગર ખેંચી જતા દોડધામ મચી ગઈ હતી અને ઘટના સ્થળે જ આ ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે દોડી આવી ગઈ હતી અને નદીમાં બોટ ઉતારી મગરને પથ્થરમારો દૂર અટકી હતો. આથી મગરને પોતાના જડબામાં રહેલા યુવકને છોડી દીધો અને બાદમાં ફાયર ટીમને યુવકને કલાકમાં ભારે જહેમત પર કાઢ્યો હતો અને આ ટીમને રેસ્ક્યુ અને પડકારો સામે આવ્યો અને વડોદરામાં ભીમના બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીમાં સવારે આ મગરને નદી ખેંચી ગયો હતો અને આ ઘટના સ્થળે બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ સમયે મગર યુવકે ખેંચી લઈ જઈ હતો અને આ બ્રિગેડને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી છે. નદીમાં ઘણા મગર હોવાના ફાયર બ્રિગેડની ટીમમાં રેસ્ક્યુ ઓપરેશન મુશ્કેલીમાં સામનો કરવો પડ્યો છે. આ જો કે આ બ્રિગેડને યુવક નદીમાંથી બહાર કાઢ્યો હતો.